એકવાર એક જણાને ભગવાન પ્રસન્ન થયા. થાય ને આમ ભગવાન પ્રસન્ન થતા હોય, એની સામે આવતા હોય તો જ આ બધું શાસ્ત્રોમાં લખ્યું હોય ને. ભગવાન સામે આવીને ઊભા રહીએ કે માગ. ઓલું કે પહેલાં ઊભો રહ્યો, મારે એક બે વાત કરવી છે. એટલે ભગવાન કે કરે. તો ભગવાનને કહે, હે ભગવાન, અમારા અહીંયા 1 કરોડ રૂપિયા, તમારા અહીંયા કેટલા થાય? એટલે ભગવાન કે 1 રૂપિયો. બસ 1 રૂપિયો દી. તો કે અમારે 1 જ રૂપિયો થાય. પછી કે અમારે અહીંયા 100 વર્ષ, 100 વર્ષ, તમારે અહીંયા કેટલો ટાઈમ ગણાય અમારા 100 વર્ષ? તો કે 1 સેકન્ડ. એટલે એક જ સેકન્ડ. તો કે હા. ભગવાન કે જલ્દી માગ, મારા પાસે ઉતાવળે. તો કે એમ કરો, તમારા રૂપિયામાંથી 1 રૂપિયો મને આપી દો. એટલે ભગવાન કે 1 સેકન્ડ ઊભો રહે, હું પછી તને દઈ દઉં.